હાલ અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા માટે પગપાળા જતા હોય છે. ત્યારે Himmatnagar ના દલપુરમાં અનોખો કેમ્પ યોજાયો છે, જેમાં પદયાત્રીઓ પાસેથી પાંચ પ્લાસ્ટિકની બોટલ લઈ સ્ટીલની બોટલ આપવામાં આવે છે. પદયાત્રીઓને સ્ટીલની બોટલ આગળ પણ કામ લાગે અને પર્યાવરણને નુકસાન ન પહોંચે તે માટે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે જ બે હજાર પાંચસોથી વધુ સ્ટીલની બોટલનું વિતરણ કરાયું હતું.
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સાથે સહભાગી થઈને અમારો મૂળ ઉદ્દેશ્ય એવું છે કે આ પ્લાસ્ટિકને કંટ્રોલ કરવું છે અને અહીંયા જે પદયાત્રીઓ છે, પદયાત્રીઓને તમામને પાંચ પ્લાસ્ટિકની બોટલ લઈને એમને એક સ્ટીલની બોટલ આપવાનું. એનો પર્પઝ એ છે કે પ્લાસ્ટિક મુક્ત રહે અને પ્લાસ્ટિકથી કઈ રીતે બચી શકાય એવો મેસેજ એક આપવાનો છે.
ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે, તો આ જ પ્રસંગે ખૂબ જ પ્લાસ્ટિક વેસ્ટ પણ માર્ગમાં ઉત્પન્ન થતો હોય છે. તો જે આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું જે સપનું છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ભારત, એને સાકાર કરવા એક્ટિવિટી અંતર્ગત આ રિવર્સ વેન્ડિંગ મશીનનું આજથી પ્રારંભ કરેલ છે, જેમાં કોઈ પણ શ્રદ્ધાળુ જો પાંચ પ્લાસ્ટિકની બોટલ આ રિવર્સ વેન્ડિંગ મશીનમાં નાખશે તો તેઓને એક પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ એક સ્ટીલની બોટલ મળશે.